ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના વડિયા મંદિરથી માલસર બ્રિજને જોડતો માર્ગ અત્યંત બિસ્માર બન્યો છે, જેના કારણે વાહન ચાલકોની હાલત કફોડી બની છે. આશરે રૂપિયા બસો તેત્રીસ કરોડના ખર્ચે નર્મદા નદી પર નવા અસા માલસર બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું અને તેનું ઈ લોકાર્પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા બોડેલી ખાતેથી કરવામાં આવ્યું હતું. બ્રિજ ખુલ્લો મુકાયાને પણ ખાસો એવો સમય વીતવા છતાં હજુ ઉમલ્લા તરફથી બ્રિજને જોડતો મુખ્ય માર્ગ પર પૂરતું ધ્યાન જવાબદાર તંત્ર દ્વારા રાખવામાં આવ્યું નથી અને હાલમાં આ માર્ગ બિસ્માર બનતા વાહન ચાલકો પારાવાર મુશ્કેલીમાં મુકાયા છે. ઉલ્લેખનીય છે કે ઝઘડિયા તરફથી ડભોઈ વડોદરા તરફ જવા આ પહેલા રાજપીપળા થઈને પોઈચા નજીકના બ્રિજ પર થઈને જતા માર્ગનો ઉપયોગ કરવામાં આવતો હતો. રાજપારડીથી વાયા રાજપીપળા થઈને ડભોઈ જવા માટે જે અંતર વાહન ચાલકોએ કાપવું પડે તેમાં અશા માલસરના નવા બ્રિજ પર થઈને જતા પંદર કિલોમીટર જેટલું અંતર ઓછું થાય છે. માલસર બ્રિજ બનતા ઝઘડિયા, રાજપારડી, ઉમલ્લા પંથકના વાહન ચાલકો માટે ડભોઈ વડોદરા તરફ જવાનો એક ટૂંકો માર્ગ ઉપલબ્ધ બનતા લોકોમાં ખુશી ફેલાઈ હતી, પરંતુ ઉમલ્લા પાણેતા વચ્ચેના વડિયાથી માલસર બ્રિજ સુધીનો માર્ગ હાલ બિસ્માર હાલતમાં હોય લોકોને મળેલ આ મહત્વની સુવિધા હાલ તો જાણે દુવિધા બની ગઈ હોય તેમ લાગી રહ્યું છે. વડિયા મંદિરથી બ્રિજને જોડતો માર્ગ વાહન ચાલકોની કમર તોડી રહ્યો છે, પરંતુ માર્ગ અને મકાન વિભાગ દ્વારા આ માર્ગનું સમારકામ કરવામાં આવતું નથી. આ વિસ્તારના ધારાસભ્ય અને સાંસદ સભ્ય પણ આ બાબતે કંઈ બોલવા તૈયાર નથી, જેથી વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. આ માર્ગ પર પડેલ ખાડાઓ અવરજવર કરતા વાહન ચાલકોની કમર તોડી રહ્યા છે અને મુશ્કેલીરૂપ બની રહ્યા છે. ઉપરાંત ખરાબ રસ્તાને કારણે નાના મોટા અકસ્માતો થવાની દહેશત પણ રહેલી છે. વળી બિસ્માર માર્ગને લઈ પસાર થતા વાહનોના કારણે ધૂળની ડમરીઓ ઉડતા માર્ગની આજુબાજુમાં આવેલ અસંખ્ય ખેતરોના પાકને પણ નુકસાન થઈ રહ્યું છે. તેમજ આને લઈને મોટા વાહનોની પાછળ જતા બાઇક ચાલકોની હાલત પણ અત્યંત કફોડી થઈ જતી હોય છે. આ મહત્વના માર્ગનું તાકીદે સમારકામ કરવામાં આવે તેવી લોકમાંગ હાલ તો ઉઠવા પામી છે. અંતરે ઉલ્લેખનીય છે કે સાંસદ અને ધારાસભ્ય માર્ગોના ખાતમુહૂર્ત અને ઉદ્ઘાટન કરે છે ત્યારે આવા બિસ્માર માર્ગોને દુરસ્ત કરવાની કામગીરીનું ઉદ્ઘાટન ક્યારે કરશે તેવા લોકો સવાલ કરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે ઝઘડિયા તાલુકામાં ધોરીમાર્ગ સહિત અન્ય ગ્રામીણ માર્ગો બિસ્માર બન્યા છે. ઝઘડિયા અંકલેશ્વર વચ્ચે ધોરીમાર્ગની સ્થિતિ દયાજનક બની છે. તેમજ મુલદ ચોકડીથી ગોવાલીનો ધોરીમાર્ગ, રાજપારડીથી નેત્રંગને જોડતો ધોરીમાર્ગ અત્યંત બિસ્માર હાલતમાં છે. હાલમાં કાર્પેટિંગ થયેલ રોડનું ધારાસભ્ય અને સાંસદ સભ્ય ઉદ્ઘાટન કરવામાં વ્યસ્ત છે, ત્યારે અતિ મહત્વના એવા મુલદથી ઝઘડિયા, રાજપારડીથી નેત્રંગ અને વડિયા રોડનું ઉદ્ઘાટન ક્યારે થશે તેમ પ્રજા પૂછી રહી છે.